અમરેલીથી સમાચાર છે. જિલ્લામાં સિંહ અને દીપડાનો આતંક સામે આવ્યો છે. માનવીઓ પર હુમલાની ઘટનાઓ બાદ વન વિભાગ સતર્ક થયું છે. માનવ હુમલા અટકાવવા જનજાગૃતિ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે. સરસિયા રેન્જ દ્વારા લોકો સાથે બેઠક પણ શરૂ કરવામાં આવી છે. સિંહ કે દીપડો માનવ વસાહતમાં આવે તો શું કરવું તે અંગે પણ માહિતી આપવામાં આવી છે. વન વિભાગના અધિકારી દ્વારા લોકોને જાગૃત કરવામાં આવ્યા છે. તો હાલ એક અન્ય પણ મહત્વના સમાચાર આવી રહ્યા છે અમરેલીથી. જિલ્લામાં સિંહ અને દીપડાનો આતંક જે આવી રહ્યો છે. માનવીઓ પર હુમલાની ઘટનાઓ બાદ વન વિભાગ સતર્ક થયું છે. માનવ હુમલા અટકાવવા જનજાગૃતિ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યા હોવાની વિગતો પણ સામે આવી છે. સરસિયા રેન્જ દ્વારા લોકો સાથે બેઠક શરૂ કરવામાં આવી છે. સિંહ કે દીપડો માનવ વસાહતમાં આવે તો શું કરવું તે અંગે વિશેષ માર્ગદર્શન અને માહિતી પણ આપવામાં આવી રહી છે. વન વિભાગના અધિકારી દ્વારા લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે.
અવેરનેસના પ્રોગ્રામ કરી રહ્યા છે, તેમજ જનજાગૃતિના દરેક ગામડે ગામડે જેટલા પણ ગામ આવેલા છે ધારી તાલુકાની અંદર, દરેક દરેક ગામમાં અવેરનેસના પ્રોગ્રામ અને જનજાગૃતિના પ્રોગ્રામ કરી અને લોકોને વન્ય પ્રાણી વિશે માહિતગાર.